Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે પરફેક્ટ માપ સાથે સરસ મજાના માવાના ગુલાબજાંબુ બનાવીશું. તો હું આ મારા ભાઈ માટે રક્ષાબંધનના નિમિત્તે બનાવું છું. તો તમે તમારા ભાઈ માટે રક્ષાબંધનના નિમિત્તે કઈ મીઠાઈ બનાવો છો તે પણ મને જણાવજો. અને આજે આપણે એકદમ સોફ્ટ અને રસીલા એવા સરસ મજાના આપણે ગુલાબજાંબુ બનાવીશું. તો ચાલો ગુલાબજાંબુની રેસીપી શરૂ કરીએ. આજે આપણે ટેસ્ટીફુલ સરસ મજાના માવાના ગુલાબજાંબુ બનાવવાના છે. તો એટલા માટે મેં છે ને બજારનો માવો સરસ મજાનો લઈ આવીશ. તો આ પાંચસો ગ્રામ માવો છે, એની સામે મેં એક કિલો ખાંડ લીધી છે. તો પહેલાં છે ને આપણે ખાંડની ચાસણી કરી લઈશું. પહેલાં છે ને જાંબુ બનાવવા માટે આપણે પહેલાં ચાસણી કરીને રાખી દઈશું. તો એના માટે છે ને મેં પેન મૂક્યું છે, ગેસ ચાલુ કરી દીધો છે અને એમાં ખાંડ આપણે ઉમેરી દઈશું. તો આ મેં છે ને એક કિલો ખાંડ લીધી છે, પાંચસો ગ્રામ માવો છે ને એની સામે, અને બે કપ આપણે પાણી રેડશું. આપણે છે ને આ ખાંડને છે ને આપણે મેલ્ટ થવા દઈશું. પછી આપણે કેવી ચાસણી જોઈશે ને એ હું તમને જણાવીશ. આપણે જાંબુની ચાસણી છે ને સહેજ ચીપચીપી જ રાખવાની છે, એટલે આમ એક તારની કે એવી ચાસણી નહીં કરવાની. હાથથી છે ને થોડું ચીપચીપું થાય ને એવી જ કરવાની. તો આપણી ચાસણી છે ને તૈયાર છે. તો આપણે આમાં થોડું કેસર અને એલાયચી નાખશું. થોડું આપણે કેસર એડ કરશું અને થોડી આપણે એલાયચી નાખશું. આપણે એલાયચી અને કેસર નાખ્યું છે એટલે એક જ મિનિટ આપણે ઉકાળી અને તરત જ આપણે ગેસ બંધ કરી દઈશું, એટલે કલર સરસ આવી જાય ચાસણીમાં. હવે છે ને ગેસ બંધ કરી અને સાઈડ ઉપર રાખી દઈશું ચાસણી. આપણી ચાસણી તૈયાર છે. તો હવે આ માવો આપણે લીધો છે ને પાંચસો ગ્રામ માવો, એને છે ને આપણે ખમણી લઈશું, કારણ કે આ બજારનો માવો હોય છે ને એટલે થોડો કડક હોય. અને જો તમે માવો ફ્રીજમાં રાખ્યો હોય તો પણ એને કલાક પહેલાં બહાર કાઢીને પછી ખમણવાનો. અત્યારે આ જાંબુ આપણે બનાવી છીએ તો એકલા માવાના બનાવી છીએ, તો તમે વ્રત ઉપવાસમાં પણ ખાઈ શકાય.
આપણે છે ને બધો માવો સરસ ખમણી લીધો છે. આ માવાને છે ને આપણે સ્મૂધ એકદમ બનાવવાનો છે. તો આ માવામાં છે ને આપણે દૂધનો ઉપયોગ નહીં કરી, આપણે થોડું પાણી ઉપયોગ કરી અને પછી સ્મૂધ કરશું, ઢીલો કરશું થોડો. તો જરૂર પડતું એટલું થોડું થોડું જ પાણી આપણે એડ કરવાનું. ખૂબ સરસ એકદમ સ્મૂધ કરી લેવાનો માવાને. માવો છે ને હંમેશા દૂધનો જ બનેલો હોય છે, તો અંદર દૂધ એડ નહીં કરવાનું, પાણી એડ કરવાનું. આજે આપણે માવાના ગુલાબજાંબુ બનાવવાના છે. તો ઘણીવાર શું થાય છે કે મેંદો કે સૂજી બાઇન્ડિંગ માટે ઉપયોગ કરતા હોય છે, તો આપણે સૂજી, ઈનો કે પછી સોડા, બેકિંગ પાવડર કાંઈ પણ નથી એડ કરવાનું, તો પણ આપણે એકદમ સ્મૂધ અને રસીલા સરસ મજાના ગુલાબજાંબુ બનશે. આપણે છે ને માવાને મસરીને એકદમ સરસ સ્મૂધ બનાવી લીધો છે. તો આ માવામાં આપણે વ્રત ઉપવાસમાં ખાવા માટે આપણે બનાવી છે. તો બાઇન્ડિંગ માટે છે ને મેં તપકીર પાવડર લીધો છે. તો પાંચસો ગ્રામ માવો છે, એની સામે મેં સો ગ્રામ તપકીર લીધી છે. બબે ત્રણ ત્રણ ચમચી એડ કરતા જઈશું અને મસળતા જઈશું પાછા. થોડી થોડી કરીને આપણે બધી તપકીર અંદર એડ કરી દેવાની. આપણે જ્યારે તપકીર એડ કરી છે ત્યારે છે ને માવો હાવ સૂકો થઈ જશે, તો પાછું આપણે થોડું પાણી એડ કરી અને સ્મૂથ કરી લઈશું. આપણે છે ને જાંબુનું મિશ્રણ તૈયાર છે. તો હવે છે ને આપણે નાના નાના ગોલા વાળશું. તો આપણે છે ને એકદમ સ્મૂથ ગોલો વારવાનો છે, ક્રેક વગરનો. એક પ્લેટમાં રાખતા જઈશું આપણે. આપણે માવામાં તપકીર સિવાય કાંઈ જ એડ કર્યું નથી, એકલી તપકીર જ એડ કરી છે.
આ રીતે આપણે સરસ મજાના એક સરખા બધા જાંબુના ગોલા વારી લેશું. આપણે છે ને જાંબુ બધા વરાઈ ગયા છે. તો જાંબુ તરવા માટે મેં છે ને તેલ રાખ્યું છે ગરમ કરવા માટે. તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો. તો સાવ લાઇટ જ અત્યારે આપણે ગરમ કરવાનું અને પછી એક આપણે જાંબુ નાખીને જોઈ જઈશું. જો અંદર છૂટું પડે તો હજી આમાં એકાદ ચમચી તપકીર નાખી અને પછી તમારે બનાવવાના. જો આપણું માપ છે ને હંમેશા પરફેક્ટ હશે ને તો ફાટશે કે તૂટશે નહીં, કાંઈ વિખરશે નહીં અંદર તેલમાં. જો તેલમાં છૂટું નથી પડતું તો હવે છે ને આ જાંબુ બધા આપણે એડ કરી દઈશું અને આંચ છે ને ધીમી જ રાખવાની ગેસની. હર રક્ષાબંધને મારા ભાઈ માટે હું ગુલાબજાંબુ બનાવું છું. તમે તમારા ભાઈ માટે શું બનાવો છો તે પણ મને કમેન્ટમાં જણાવજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે છે ને આ જાંબુ તરાતા હોય ને તો એને ટચ નથી કરવાનું, પણ ધીમે ધીમે આ રીતે આપણે કઢાઈને હલાવશું. જો ધીમે ધીમે કરી અને બધા જાંબુ આપણા ઉપર આવી ગયા છે. ઉપર આવી જાય પછી આ રીતે હળવા હાથે જ આપણે હલાવવાના. આપણે ધીમી આંચ ઉપર બદામી થાય ને ત્યાં સુધી આપણે તરી લેશું. અને જ્યારે આપણે જાંબુ એડ કર્યું હતું ત્યારે આપણે નાનો એવો જ પીસ લીધો હતો, આવડો જ પીસ લીધો હતો. તો અત્યારે ફૂલીને કેવડા મોટા સરસ થઈ ગયા છે. આપણું જાંબુ છે ને એકદમ સરસ લાલ જેવું થઈ ગયું છે, બ્રાઉન. તો હવે છે ને આપણે બારે લઈ લઈશું. આ જાંબુને છે ને આપણે ચાસણીમાં એડ કરતા જઈશું અને આ બીજા જાંબુ બનાવ્યા છે એને પણ આપણે તરી લઈશું ધીમી આંચ ઉપર.
જાંબુને છે ને હંમેશા ધીમી આંચ ઉપર જ તરવાના. એક છે ને ઘાણ તરાતા તમને દસથી દસ મિનિટ જેવું લાગશે, એટલે સાવ સ્લો રાખવાનો ગેસ. આપણા બીજા જાંબુ પણ બ્રાઉન સરસ થઈ ગયા છે, તો એને પણ આપણે ચાસણીમાં બહાર કાઢીને લઈ લઈએ. આપણે જ્યારે જાંબુના ગોલા અંદર એડ કરીશી ત્યારે ચાસણીમાં ડૂબે તેટલા ચાસણી જોઈએ છે. તો આમાં નહોતા સમાતા તો મેં એક બાઉલમાં પણ લઈ લીધા છે. તો હવે છે ને આ ઘાણ આપણે એક બાઉલમાં લઈ એડ કરશું અંદર. અત્યારે છે ને આપણે પાંચસો ગ્રામ માવામાંથી આપણે એંસીથી નેવું નંગ જેટલા જાંબુ બનાવ્યા છે. તો આ બે કિલો જાંબુ ઉતરા છે આપણે પાંચસો ગ્રામ માવાથી. અને આ અત્યારે આપણે એડ કર્યા છે ગરમ તેલમાંથી, એટલે આમાં હજી ચાસણી પીતા વાર લાગશે. અને આ છે ને આપણે પેલો ઘાણ છે, તો એમાં તમે જોઈ શકશો અત્યારથી જ ચાસણી એકદમ સરસ પી ગઈ છે અંદરથી અને એકદમ સોફ્ટ થયા છે. જુઓ, અંદર ગુટલી પણ નથી ને કાંઈ નથી, એકદમ તમે એકો એક જાંબુ તમે હાથમાં લઈને ચેક કરી લેશો તો બધા એકદમ સોફ્ટ થયા છે આપણા જાંબુ, ચાસણીથી ભરપૂર અને પોચા રૂ જેવા. આપણે છે ને ઘરે એકદમ સહેલી રીતે સરસ મજાના એકદમ જ્યુસી અને રસીલા એવા સોફ્ટ એવા સરસ મજાના જાંબુ બનાવ્યા છે. તો તમને હું બતાવું, તો અંદરથી પણ એકદમ સોફ્ટ બન્યા છે. તો આમાં કયો માવાનો ઉપયોગ કરવો અને કઈ વસ્તુ ઉમેરવાની છે હું તમને જણાવું. તો હંમેશા ગાયના દૂધનો માવો આવે છે તેનો જ ઉપયોગ કરવાનો અને તપકીર નાખવાની. તો કયું માપ લેવાનું તે પણ હું જણાવું. તો આમાં છે ને જ્યારે તમે જાંબુ બનાવવાનો ત્યારે પાંચસો ગ્રામ માવો હોય તો સો ગ્રામ તપકીર લેવાની અને કિલો માવો હોય ત્યારે બસો ગ્રામ તપકીર લેવાની. આ એનું પરફેક્ટ માપ છે અને તો જ તમારા જાંબુ સરસ મજાના બનશે. જો મારી આ જાંબુની રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ જાંબુની રેસીપી તમને કેવી લાગી. Thank you.